પાવાગઢ વિસ્તારમાં પાવાગઢ પોલીસને ગત રોજ એક પ્રેમી પંખીડાની બંધ કારમાં, એટલે કે કારની અંદર મૃત પામેલી હાલતમાં બંનેની લાશ મળી આવી હતી. પોલીસે તપાસ કરતાં તેમાં એસી અને કારનું એન્જિન બંને ચાલુ હાલતમાં જ હતા. કારની અંદર નાસ્તાનું પેકેટ મળી આવ્યું હતું. પોલીસને શંકા છે કે બંને પ્રેમી પંખીડાએ સજોડે નાસ્તામાં ઝેર ભેળવીને ખાઈ લઈને આત્મહત્યા કરી લીધી હતી. કદાચ તેમને સમાજ એક નહીં થઈ જવા દે એ બીકે આ પગલું ભર્યું હોવાની આશંકા સેવાઈ રહી છે. ખરેખર આ ખૂબ જ દુઃખદ વાત છે કે આજનું યુવાધન પોતે માનસિક રીતે સક્ષમ અને મજબૂત બનતા નથી. આમ તો બધી રીતે પોતે સમૃદ્ધ સક્ષમ હોવા છતાંય માનસિક રીતે મજબૂત હોવું એ જીવન માટે ખૂબ જ જરૂરી હોય છે અને આવું પગલું ભરવું તે ખરેખર આત્યંતિક અને દુઃખદ અને ખોટું પગલું કહેવાય. ખરેખર દરેક વ્યક્તિએ મનથી મજબૂત બનવાની પહેલાં જરૂર હોય છે, જેથી કરીને આવા કોઈ ખોટા પગલાં તરફ ના દોરી જવાય. આવું પગલું ભરવાથી બંનેના માતા પિતા, બંનેના ભાઈ ભાંડુઓ, સગાવાલાઓ ઉપર શું વીતતી હશે એ તો જે વીતે એ જ જાણે. હંમેશા પોતાનું કોઈ પણ કાર્ય હોય તો તેમાં નાસીપાસ થયા વગર જીવનમાં મક્કમપણે તેનો સામનો કરવો જોઈએ અને આવી રીતે ખોટું પગલાં ભરવાથી દૂર રહેવું જોઈએ એ આજની નવી પેઢીને બાળપણથી જ શીખવવાની જરૂર હોય છે. હારનો સામનો અથવા તો નિષ્ફળતાનો સામનો કરવામાં આવી રીતે ડગી જવાથી આવું આત્યંતિક પગલું ભરાતું હોય છે અને જેનું પરિણામ તેમના બંનેના ફેમિલીઓને પારાવાર ન પૂરી શકાય એવા દુઃખ સાથે જિંદગીભર વેઠવું પડે છે, તેવું દરેકે વિચારવું જોઈએ. પોલીસે એફએસએલનો રિપોર્ટની રાહ જોઈ રહ્યા છે. એફએસએલના રિપોર્ટ માટે તેમણે સેમ્પલો સુરતમાં રવાના કર્યા છે એફએસએલ વિભાગમાં. તો આમ આગળનું સ્પષ્ટ કારણ આમનું શું હતું તે હવે પછી પોલીસ તપાસમાં જાણવા મળી શકે છે. તો મિત્રો, આપનું આ વિશે શું કહેવું છે કે જીવનમાં નાસીપાસ આવી રીતે થવાની કોઈ જરૂર ખરી? ખરેખર તો કોઈ પણ હાર એની પાછળ જીત પણ છુપાયેલી હોય છે, જો તેનો મક્કમતાથી સામનો કરવામાં આવે તો. જીવનને હારીને હારવાથી આપણે લોકોને અથવા તો આપણા કુટુંબને દુઃખ સિવાય કશું જ નથી આપતા, તો એ વિચારવું જ રહ્યું.